હાલોલ શામળાજી રોડ પર ગાડીઓને નુકસાન. રોડ પર ખાડા પડી જવાને કારણે ગાડીઓના ટાયર ફાટ્યા. ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો છે પરેશાન. પંદરથી વીસ ગાડીઓના ટાયર ફાટવાથી અકસ્માતથી બચ્યા. વાહન ચાલકો દ્વારા ખાડા પૂરવા કરી રહ્યા છે માંગ. રોડ પર ખાડાને કારણે મોટો અકસ્માત સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. તંત્ર દ્વારા નિકાલ નહીં કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ શામળાજી રોડ પર મસ્ત મોટા ખાડા પડી જવાના કારણે ગાડીઓને પણ નુકસાન થઈ રહ્યું છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો હાલોલ શામળાજી સ્ટેટ હાઈવે ટોલનાકા રોડના બાયપાસ રોડ પર પડેલા મોટા ઊંડા ખાડાઓને લઈને વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થયા છે. પાછલા બે દિવસમાં રાત્રિ દરમિયાન પચાસ જેટલા વાહનોના ટાયરો આ ખાડામાં પડવાને કારણે ફૂટી જતા વાહન ચાલકો રાત્રિ દરમિયાન પરિવાર સાથે હાઈવે ઉપર કલાકો સુધી મદદની રાહ જોઈ ઊભા રહ્યા હતા. જોકે કે જે વાહનનું એક ટાયર ફૂટ્યું હોય તેઓ સ્પેરવ્હીલ લગાવી નીકળી ગયા હતા, પરંતુ કેટલાક વાહનોના બે ટાયરો ફૂટ્યાની સાથે જ રિંગ બેન્ડ થઈ તેઓ કલાકો સુધી હેરાન પરેશાન થઈ ગયા હતા. ગત રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં માત્ર પંદર મિનિટમાં જ એક પછી એક સત્તર કારના ટાયર એક સાથે આ ખાડા મોટા ખાડામાં પડવાથી ફૂટી જતા તમામ વાહન ચાલકો પરિવાર સાથે હાઈવે ઉપર લાચાર બની મદદની રાહ જોઈ રહ્યા હતા. જોકે કેટલાક વાહનો અને એક સ્થાનિક યુવકે આ ખાડાઓમાં રોડની બાજુમાં પડેલી કપચીનો કાચો માલ નાખી વાહનોને ન નુકસાન ન થાય તે માટે પણ પ્રયાસો કર્યા હતા. રાત્રે વાહન ચાલકો રોડ ઉપર ટોળે વળી જઈ અન્ય વાહન આ ખાડામાં ન પડે તે માટે એક તરફ વાહનો જાય તે માટેના પણ પ્રયત્નો કરતા દેખાયા હતા. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો રોડ પર ખાડા પડી જવાને કારણે ગાડીઓના ટાયર ફાટી રહ્યા છે. ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો પરેશાન બન્યા છે. પંદરથી વીસ ગાડીઓના ટાયર ફાટવાથી અકસ્માતથી બચ્યા.
હાલોલ શામળાજી જે ટોલ રોડ જે છે એ ટોલ રોડ ઉપર અહીંયા કંદરી ચોકડીથી થોડેક આગળ આ બે એટલા મોટા એક એકથી સવાથી દોઢ ફૂટ જેટલા ઊંડા બે ખાડા એક સાથે પડેલા છે. એની અંદર ફોર વ્હીલરવાળા એમની સ્પીડમાં ચાલતા હોય તો એ બધી ગાડીઓ તે ખાડામાં પછડાય છે. દસ કે પંદર મિનિટમાં ઓછામાં ઓછી સત્તરથી વીસ ગાડીઓ એક સાથે પછડાઈ છે. હું હાલોલનો રહેવાસી છું. મારા સંબંધી વડોદરાથી ગોધરા જતા હતા એમના ઘરે. એમણે મને ફોન કર્યો કે અમારી ગાડી પછડાઈ છે, ડેમેજ થઈ છે, એટલે હું એમની મદદે આવ્યો. પણ એની અહીં આવીને જોયું તો પરિસ્થિતિ ઘણી ખરાબ હતી. એ આવ્યા પછી જોયું સત્તરથી વીસ ગાડીઓ અહીંયા લાઇનમાં ઊભી રહેલી છે. ખરેખર આ ટોલ નાકાવાળાની જવાબદારી છે કે ટોલ રોડની જવાબદારી છે? એ અધિકારીઓ શું કરે? જો આટલી બધી ગાડીઓ ડેમેજ થતી હોય અને આટલું બધું પરિવાર નુકસાન થતું હોય, આજે ઘણા ફેમિલી સાથે લોકો આવ્યા છે, હવે અડધે રસ્તે એમની બબે ત્રણ ત્રણ ટાયર ફાટી ગયેલા છે, રીંગો વળી ગયેલી છે, તો એ લોકો અત્યારે બિચારા શું કરશે? જે આપણે બસો ત્રણસો કિલોમીટર દૂર જવાનું છે.
પોણો કલાકથી કોલ કર્યો છે, કોઈ આવ્યું નથી હજુ તો.
આજે કોઈ ફોન ઉપાડતા નથી, નથી ટોલ નાકાવાળા ફોન ઉપાડતા, નથી હાઈવે ઓથોરિટીવાળા ફોન ઉપાડતા. તો એમાં જવાબદારી કોની? અધિકારીઓની કે કર્મચારીઓ કે કોની જવાબદારી?